Visavadar ની ચૂંટણીને લઈને હવે ક્યાંક રાજકીય ગરમાવો આવ્યો છે અને વિસાવદરની અંદર ખરાખરીનો જંગ જામ્યો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે પોતપોતાની પાર્ટીને જીતાડવા માટે થઈને દરેક જિલ્લાઓમાંથી ક્યાંક ને ક્યાંક આપણે જોયું કે નેતાઓ છે તે મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને જીતાડવા માટે હવે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પણ visavadar પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ લોકોને કિરીટ પટેલને મત આપવામાં આવે એવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય અને કેમ Harsh Sanghvi ને ત્યાં જવાની જરૂર પડી તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની અંદર રાજકીય ગરમાવો આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે હવે ભાજપને જીતાડવા માટે થઈને આપણે જોયું હતું કે અનેક એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો તો વિસાવદરમાં પહોંચ્યા છે, પરંતુ હવે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે તેમને પણ Visavadar ની મુલાકાત લીધી હતી, લોકોની સાથે બેઠક કરી હતી. સૌથી પહેલા તો આ વિષયને લઈને Harsh Sanghvi શું કહી રહ્યા છે તે સાંભળીએ અને એ બાદ મિટિંગના દ્રશ્યો ઉપર નજર પણ કરીએ.
Visavadar પેટા ચૂંટણીને લઈને આજે વિસાવદર મત ક્ષેત્રના અનેક ગામોના નગરજનોને, ખાસ કરીને સરપંચો, પૂર્વ સરપંચો, ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ, આ બધા જ લોકોમાં જે ઉત્સાહ નજરે પડી રહ્યો, ખૂબ જ ઉત્સાહ છે લોકોમાં. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, જિલ્લા પંચાયત અને વિસાવદર બી એ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ કિરીટભાઈ પટેલને એક મત આપીને વિજય બનાવીને આ વિસ્તારમાં વધુમાં વધુ વિકાસના કામો કઈ રીતે થઈ શકે તે દિશામાં લોકોનો ઉત્સાહ ખૂબ નજરે પડી રહ્યો છે. અને મને વિશ્વાસ છે કે લોકો આ વિસ્તારના હિતમાં કિરીટભાઈ પટેલને, એક યુવા કાર્યકર્તાને, એક યુવા નેતૃત્વને આ વિસ્તારમાંથી જીતાડીને રાજ્યમાં વધુમાં વધુ વિકાસ આ વિસ્તાર સુધી પહોંચી શકે તે દિશામાં આગળ વધી રહ્યા છે.
યશસ્વી યુવાઓના એકદમ આઇકોન એવા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ લેવડે.
કૌશિકભાઈ આપણા ધારાસભ્યશ્રી છે, કમલેશભાઈ, પુનિતભાઈ, જય કાકડિયા સૌ અને આપણા શ્રેષ્ઠીઓ ખૂબ લોકો બહારથી તમારી મદદે આવ્યા છે, પરંતુ લોકો તો બહારથી તમને પૂરક બનવા આવ્યા છે.
ભાવેશભાઈ,
બહારના વ્યક્તિ આવે સાહેબને કહીશું કે આપણને માર્ગદર્શન આપશે. તમારામાંથી જેને આખું પ્લાનિંગ ખબર હોય, નિલેશભાઈ, તમે સાહેબ આખું
ભાઈ, મીડિયાના તમામ મિત્રો.
યશસ્વી યુવાઓના આઇકોન એવા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ, એક જ લેવડે.
કૌશિકભાઈ આપણા ધારાસભ્યશ્રી છે, કમલેશભાઈ, પુનિતભાઈ, જય કાકડિયા સૌ અને આપણા શ્રેષ્ઠીઓ ખૂબ લોકો બહારથી તમારી મદદે આવ્યા છે, પરંતુ લોકો તો બહારથી તમને પૂરક બનવા આવ્યા છે.
ભાવેશભાઈ.
બહારના વ્યક્તિ આવે સીધું સાહેબને કહીશું કે આપણને માર્ગદર્શન આપશે. તમારામાંથી જેને આખું પ્લાનિંગ ખબર હોય, તમે સાહેબ આખું.
ભાઈ, મીડિયાના તમામ મિત્રો.
એટલે ખાસ કરીને જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે કે Harsh Sanghvi પણ અત્યારે હાલ વિસાવદરમાં પહોંચ્યા છે. ફક્ત તે જ નહીં, પરંતુ તેમની સાથે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એ લોકો હવે એક બાદ એક વિસાવદરની મુલાકાતે જઈ રહ્યા છે અને ખાસ કરીને કિરીટ પટેલના સમર્થનમાં મત આપવામાં આવે તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. પરંતુ જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની વિસાવદરની અંદર પરિસ્થિતિ કેવી છે, તો આપણે વહેલી સવારે પણ એક વિડીયો જોયો હતો. એ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જેની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મત માંગવા પહોંચ્યા હતા, એ જ સમયે ખેડૂતો દ્વારા તેમનો ઉધડો લેવામાં આવ્યો હતો. ને ફક્ત એક વિડીયો નથી, આની પહેલા પણ એક ગામની અંદર જ્યારે કાર્યકર્તાઓ છે એ લોકો પણ મત માંગવા પહોંચ્યા હતા, તે સમયે કાર્યકર્તાઓને પણ સવાલ પૂછવામાં આવ્યા હતા અને એ જ સવાલના જવાબો ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી પાસે હોતા નથી, એટલા જ માટે થઈને લોકો હવે તેમનો ઉધડો લઈ રહ્યા છે. પરંતુ અત્યારે હાલ વિસાવદરની બેઠક જીતવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી છે એ પણ પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહી છે અને હવે તો ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે એ પોતે વિસાવદર પહોંચ્યા છે. એમના દ્વારા લોકોની સાથે મિટિંગો કરવામાં આવી છે. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે હજી પણ વધારે મિટિંગો કરી શકે છે એવી પણ શક્યતાઓ સામે આવી રહી છે. એટલે કે વિસાવદરની બેઠક જીતવા માટે થઈને અને ખાસ કરીને કિરીટ પટેલના સમર્થનમાં Harsh Sanghvi પોતે મેદાને આવ્યા છે. હવે આ વસ્તુ છે તે કિરીટ પટેલ માટે કેટલી ફાયદાકારક રહે છે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.